જિલ્લાના પલસાણાના એના ગામે સમાજ પ્રીમિયમ લીગ ડે ટુર્નામેન્ટ નું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કુલ દસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો પલસાણા તાલુકાના એના ગામે હળપતિ સમાજના યુવાનો માટે ક્રિકેટ પ્રીમિયમ લીગ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું આ ટુર્નામેન્ટ બે દિવસ સુધી ચાલી હતી જેમાં વિવિધ તાલુકા અને ગામોની ટીમોએ ભાગ લીધો હતો આ ટુર્નામેન્ટમાં ખેલાડીઓને ઓક્સન મારફતે સિલેક્ટ કરવામાં આવ્યા હતા અને સ્પર્ધાત્મક આયોજન કરવામાં આવ્યું હતું આ ટુર્નામેન્ટના આયોજનનો હેતુ એવો હતો કે હળપતિ સમાજના યુવાનો ક્રિકેટ ક્ષેત્રમાં આગળ વધે અને દેશભરમાં સમાજનું નામ રોશન કરે આ પ્રસંગે ખેલાડીઓનો ઉત્સાહ વધારવા સુરત જિલ્લા ભાજપ મહામંત્રી રાજેશભાઈ પટેલ હળપતિ સમાજના અગ્રણી બચુભાઈ રાઠોડ કામરેજના સામાજિક અગ્રણી દલપતભાઈ રાઠોડ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા રાજેશભાઈ શું આયોજન હતું કઈ રીતનું આયોજન છે અને શું એમાં હળપટી સમાજ પ્રીમિયર લીગ ટુર્નામેન્ટ ડે નાઇટ મેચનું આયોજન થયું હતું કાલથી આ ટુર્નામેન્ટની શરૂઆત થઈ હતી આજે અંતિમ તબક્કામાં ફાઈનલ છે ગુજરાતભરમાંથી હળપટી સમાજના યુવાનોએ ભાગ લીધો હતો આમાં દસ ટીમોએ ભાગ લીધો હતો ઓક્શનથી આ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી જુદા જુદા સ્પોન્સરોથી આ ટીમો ખરીદવામાં આવી અને આ નો હેતુ આશય એ હતો કે હળપતિ સમાજના યુવાનો બહાર આવે અને ક્રિકેટ ક્ષેત્રે એ ગુજરાતમાં નામ રોશન કરે ભારતનું ભારતમાં નામ રોશન કરે એ હેતુથી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું આ ટુર્નામેન્ટમાં પલસાણા તાલુકાના હળપતિ સમાજના યુવાનોએ આયોજન કર્યું હતું એમાં કલ્પેશભાઈ રાઠોડ રોહિતભાઈ રાઠોડ રોનકભાઈ અને વિશાલભાઈ રાઠોડે આ ટુર્નામેન્ટ નું સફળ આયોજન કર્યું છે આજે આ અંતિમ તબક્કામાં ફાઈનલ મેચ છે આજે આ ટુર્નામેન્ટ નો અંત થશે રિપોર્ટ ન્યૂઝ બારડોલી